નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ પર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો શરૂઆત કરીએ ધોરણ ચારની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર બાર, મારી વાર્તા. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ ધોરણ ચારની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર બાર, મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. તો જોઈએ, વાર્તાનું નામ હાથી અને તેના મિત્રો. હાથ કોની પાસેથી સાંભળી? તો કે દાદા. લાંબા સમય પહેલાં એક હાથી જંગલમાં રહેવા આવ્યો હતો. આ જંગલ તેના માટે નવું હતું અને તે મિત્રો બનાવવા માંગતો હતો. તે પહેલાં એક વાંદરાની પાસે ગયો અને કહ્યું, હેલો બંદર ભૈયા, શું તમે મારા મિત્ર બનવા માંગો છો? વાંદરાએ કહ્યું, તમે મારી જેમ ઝૂલી શકતા નથી, કારણ કે તમે ખૂબ મોટા છો, તેથી હું તમારો મિત્ર નહીં બની શકું. આ પછી હાથી એક સસલાની પાસે ગયો અને તે જ પ્રશ્ન પૂછ્યો. સસલાએ કહ્યું, તમે મારા બિલને ફિટ કરવા માટે એટલા મોટા છો, તેથી હું તમારો મિત્ર નહીં બની શકું. પછી હાથી તળાવમાં રહેતા દેડકા પાસે ગયો અને તે પ્રશ્ન પૂછ્યો. દેડકાએ તેને જવાબ આપ્યો, પરંતુ મારા જેટલો ઊંચો કૂદકો મારવા માટે ભારે છે, તેથી હું તમારો મિત્ર નહીં બની શકું. હવે હાથી ખરેખર દુઃખી હતો, કારણ કે તે ઘણા પ્રયત્નો કરવા છતાં મિત્ર બનાવી શક્યો ન હતો. પછી એક દિવસ બધા પ્રાણીઓ અહીં તહીં જંગલમાં દોડતા જોઈને હાથીએ દોડતા રીંછને પૂછ્યું કે આ ઉપદ્રવ્ય પાછળનું કારણ શું છે? તો રીંછે કહ્યું, જંગલનો સિંહ શિકાર પર છે, તેઓ પોતાને બચાવવા માટે દોડી રહ્યા છે. આવી સ્થિતિમાં હાથી સિંહ પાસે ગયો અને કહ્યું કે મહેરબાની કરીને આ નિર્દોષ પ્રાણીઓને નુકસાન ન પહોંચાડો, કૃપા કરીને તેમને એકલા છોડી દો.
સિંહે તેની મજાક ઉડાવી અને હાથીને એક બાજુ ખસવા કહ્યું. ત્યારે હાથીએ ગુસ્સે થઈને સિંહને પૂરી તાકાતથી ધક્કો માર્યો, જેના કારણે તે ઘાયલ થઈને ભાગી ગયો. હવે બીજા બધા પ્રાણીઓ ધીમે ધીમે બહાર આવ્યા અને સિંહની હાર પર આનંદ કરવા લાગ્યા. તેઓ હાથી પાસે ગયા અને તેણે કહ્યું, તમારું કદ અમારા મિત્ર બનવા માટે યોગ્ય છે. વાર્તામાંથી શું શીખવા મળે છે? તો આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે વ્યક્તિનું કદ તેની યોગ્યતા નક્કી કરતું નથી. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો હાથીનું તમને અહીં ચિત્ર દોરી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેના તમામ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. એ કોન્ટેક નંબર આપેલો છે, જેમાં કોન્ટેક કરી અને એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર તેરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.